મિત્રો, આજે ભૂતિયો સરદાર અને બે માણસો સાથે જંગલમાં તેઓ નીકળ્યા છે અને તેમનો ઉદ્દેશ છે કે તેમના કબીલાના સરદાર સુખદેવસિંહને શ્રાપમાંથી મુક્ત કરાવવાના છે. પરંતુ જંગલમાં જ એમને એક એવો વિસ્તાર મળે છે કે ત્યાં એક જંગલી માણસોની ટુકડી આવે છે અને ભૂતિયો ત્યાં એ ટુકડી ઉપર તૂટી પડે છે અને આખી એ આખી ટુકડીને મોતને ઘાટ ઉતારી દે છે અને એ ટુકડીનો જે વડો હોય છે એને જીવતો રાખે છે અને કહે છે કે આ બધા મરેલા માણસોને અહીંયાથી લઈ જાઓ, નહીતર તમારી પણ આવી જ હાલત થશે. ત્યારે એ ટુકડીનો છેલ્લો વધેલો માણસ ત્યાંથી ભાગી જાય છે અને પછી ભૂતિયો અને તેના સાથી મિત્રો આગળ ચાલે છે અને જ્યાં ગુરુજી તપ કરતા હતા અને જ્યાં સુખદેવસિંહને શ્રાપ આપ્યો હતો એ જગ્યા ઉપર પહોંચી અને તેમણે આજુબાજુમાં ઘણી બધી તપાસ કરી, પરંતુ ત્યાં તપસ્વી સાધુ બેઠા નથી અને કોઈને મળતા નથી. તેથી હવે બધા માણસો ઉદાસ થઈ જાય છે. ત્યારે ભૂતિયો કહે છે કે ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને મારી માતા મેલડી જબરી જોરાવર છે અને તેઓ મને એ ગુરુજી સાથે ભેટો જરૂર કરાવી આપશે. અને આમ આવી વાતો થઈ રહી છે ત્યાં તો ત્યાં અંધારું થવા લાગ્યું. તેથી ભૂતિયો કહે છે કે હે સરદાર, આજની રાત આપણે અહીંયા રાતવાસો કરી લઈએ, કારણ કે રાતના અંધારામાં જો દિશા ભટકી ગયા ને તો પછી કોણ જાણે કયા કબીલામાં પહોંચી જશું અને આ કબીલાના એક એક માણસો એકબીજાને મારવા માટે તો ફરી રહ્યા છે. અને ત્યારે આમ આવી વાતો થઈ રહી છે અને ઘનઘોર અંધકાર છવાઈ ગયું છે. તેથી સરદાર કહે છે કે ભૂતિયા, તારી વાત સાચી છે, હવે અહીંયાથી આગળ જવામાં મજા નથી અને અહીંયા જ રોકાઈ જઈએ. અને આમ પછી તો ત્યાં જ રાતના અંધારામાં આ ચારેય માણસો આરામથી સૂઈ જાય છે. અને આમ કરતાં કરતાં અડધી રાત થઈ ત્યારે ભૂતિયાની આંખો તો બંધ છે, પરંતુ તેની આસપાસ કોઈ ચાલતું હોય તેવું ભૂતિયાને નજરે દેખાય છે. તેથી ભૂતિયો આંખો ખોલે છે અને જુએ છે તો આજુબાજુમાં પેલા જંગલી માણસોની ઘણી બધી ટુકડીઓ ત્યાં આવી ગઈ છે અને ભૂતિયાની સામું અને પેલા સૂતેલા બધા જ માણસો ઉપર તીર રાખી અને નિશાન તાકીને બેઠી છે. ત્યારે ભૂતિયાએ આંખો ખોલી ત્યારે ભૂતિયો સમજી ગયો કે મેં પેલા માણસને જીવતો છોડી અને ખૂબ મોટી ભૂલ કરી છે અને આ એ જ માણસ તેની આખી ફોજને લઈ અને અહીંયા આવ્યો છે, પરંતુ એને ખબર નથી કે તેનો સામનો આજે એક ભૂતિયા સાથે થયો છે અને ભૂતિયો હવે આ કોઈને છોડશે નહીં. અને આમ આટલું કહી અને તેના સાથી મિત્રોને ભૂતિયો સાદ કરે છે કે સરદાર જાગો અને આંખ ખોલીને જુઓ તો ખરા, આપણી સામું મોત આવીને ઊભું છે. ત્યારે સરદાર આંખો ખોલી અને જેવી આંખો ખોલીને ત્યાં તો સરદારના ડોળા ફાટી ગયા અને કહેવા લાગ્યા કે ભૂતિયા, આ તો પેલા જંગલી માણસો છે અને આ માણસો તો જીવતા ને જીવતા માણસોના લોહી પીવે છે અને હવે નથી લાગતું કે આપણે બચી શકીએ. ત્યારે ભૂતિયો કહે છે કે સરદાર, હવે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે તમારો સાથી મિત્ર ભૂતિયો તમારી સાથે છે. અને આમ આટલી વાતો થઈને ત્યાં તો પેલા બંને માણસો પણ જાગ્યા અને તેઓ પણ આંખો ખોલે છે તો તેમની ઉપર પણ પેલા માણસો ભાલા અને તીરના નિશાન રાખી અને ઉપર આવીને ઊભા રહી ગયા છે. તેથી પેલા બંને માણસો કહે છે કે ભૂતિયા, હવે લાગે છે કે આજે આ આપણી છેલ્લી રાત છે. ત્યારે ભૂતિયો કહે છે કે તમે ચિંતા નહીં કરો, તમને હું કાંઈ નહીં થવા દઉં, કેમ કે આવા તો મેં ઘણા યુદ્ધ લડ્યા છે અને આવા તુચ્છ માણસો આપણું કાંઈ ના બગાડી શકે. અને ભૂતિએ આટલી વાત કહીને ત્યાં તો પેલા જંગલી માણસો ઉશ્કેરાયા અને ભૂતિયા પાસે આવી અને ભૂતિયા ઉપર પ્રહાર કરવા ગયા ને ત્યાં તો ભૂતિયાએ તેનું અસલી સ્વરૂપ દેખાડ્યું. ત્યારે ભૂતિયાના માણસોને તો ભૂતિયો સાધારણ દેખાય છે, પરંતુ પેલા જંગલમાં રહેલા જંગલી માણસોને ભૂતિયો બાબરા ભૂતના સ્વરૂપમાં દેખાવા લાગ્યો અને તેની ત્રાડ સાંભળતાની સાથે તો પેલા માણસો ત્યાંના ત્યાં ધ્રુજવા લાગ્યા, એમના ભાલા હાથમાંથી પડી ગયા અને તેઓ ત્યાંથી રાડો પાડી અને જંગલ તરફ ભાગવા લાગ્યા. ત્યારે આ ઘટના જોઈ અને સરદાર ભૂતિયાની પાસે આવીને કહે છે કે ભૂતિયા, સાચું કહેજે હો, તે એવું તો શું કર્યું કે આ બધા માણસો આમ પોતાના હથિયાર નાખીને ભાગી ગયા છે? ત્યારે ભૂતિયો કહે છે કે સરદાર, મેં તો કાંઈ નથી કર્યું, પરંતુ હા, એમને ખબર પડી ગઈ હશે કે એમની આખી સેનાને મારી નાખનાર હું જ છું, તેથી તેઓ મને જોઈ અને ડરીને ભાગી ગયા છે. પણ ત્યારે પેલા બંને માણસો ઊભા થઈ અને કહેવા લાગ્યા કે ના ના ભૂતિયા, તે જરૂર કાંઈક તો કર્યું જ છે, નહીતર આ માણસો આમ ના ભાગી જાય. ત્યારે ભૂતિયો કહે છે કે તમે એ બધી વાત છોડો, પરંતુ તમને કોઈને કાંઈ થયું તો નથી ને? ત્યારે બધા માણસો કહે છે કે ના, અમને તો કાંઈ નથી થયું. ત્યારે ભૂતિયો કહે છે કે તો બસ હવે આરામ કરો અને સવાર પડે એટલે અહીંયાથી આગળ નીકળીએ. અને આમ પછી ફરી તેઓ ત્યાં આરામ કરવા માટે સૂતેલા છે, પરંતુ હવે આ સરદાર જાગતી આંખે સૂતેલા છે, કારણ કે આવી ઘટના બન્યા પછી કોઈને ઊંઘ આવતી નથી. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે સવારે પાછા આ ચારેય મિત્રો આગળ ચાલવા લાગ્યા અને ચાલતા ચાલતા તેઓ જ્યારે થોડાક આગળ ચાલ્યા ત્યારે ફરી એમને એક ટુકડી મળે છે અને પેલા કાળા માણસો એમને ઘેરી લે છે. ત્યારે ભૂતિયાને જોઈ અને કાળા માણસો કહેવા લાગ્યા કે અરે ભૂતિયા, તું છે? તો પછી આ સરદાર તો બીજા કબીલાના છે, એમની સાથે તું અહીંયા શું કરી રહ્યો છે? ત્યારે ભૂતિયો કહે છે કે હે ભાઈઓ, તમે જે પેલા સાપને એ દિવસે જીવતો સળગાવતા હતા ને, એ સાપ કોઈ જેવો તેવો સાપ નથી, પરંતુ એક કબીલાનો સરદાર છે અને એમનું નામ સુખદેવસિંહ છે. પરંતુ તેમને એક તપસ્વીએ શ્રાપ આપ્યો છે, એના કારણે તેઓ સાપ બની અને આ જંગલમાં ભટકી રહ્યા છે. અને તેઓ ઘણીવાર તમારા કબીલામાં એટલા માટે આવતા હતા કે તમે એમને કંઈક રસ્તો દેખાડો તો તેઓ એમના કબીલા સુધી પાછા પહોંચી શકે. પરંતુ તમે એમની વાતને સમજ્યા નહીં અને તમને એમ લાગ્યું કે તમારા સરદારને આ સાપ ડસવા માટે આવે છે, અને એવું વિચારી અને તમે તો એને જીવતો સળગાવી રહ્યા હતા. પરંતુ હવે એ સાપને આપણે આઝાદ કરાવવાનો છે. ત્યારે પેલા કાળા માણસો કહે છે કે હે ભૂતિયા, અહીંયા જે તપસ્વી તપ કરતા હતા એમણે શ્રાપ આપ્યો છે? ત્યારે ભૂતિયો કહે છે કે હા, એમણે જ સુખદેવસિંહને શ્રાપ આપી અને સાપ બનાવી દીધા છે. ત્યારે એ કાળા માણસો કહેવા લાગ્યા કે એ તપસ્વી તો પહેલા અહીંયા તપ કરતા હતા, પરંતુ હવે અહીંયાથી આથમણી દિશા તરફ જ્યાં વાંસનું એક મોટું જંગલ છે અને એ વાંસના જંગલની વચ્ચોવચ્ચ તેઓ બેઠા બેઠા તપ કરી રહ્યા છે. ત્યારે કાળા માણસોની આટલી વાત સાંભળતાની સાથે તો પેલા સરદાર કહેવા લાગ્યા કે ખૂબ ખૂબ આભાર મિત્રો, આજે તમે અમને એ તો જણાવી દીધું કે આ તપસ્વી ક્યાં છે. ત્યારે ભૂતિયો કહેવા લાગ્યો કે હે ભાઈઓ, શું ખરેખર ત્યાં ગુરુજી તપ કરી રહ્યા છે? ત્યારે પેલા કાળા માણસો કહે છે કે હા ભૂતિયા, તેઓ ત્યાં જ છે અને ત્યાં જઈ અને તમે એમના તપને ભંગ નહીં કરતા, નહીતર ફરીવાર તેઓ જેમ સુખદેવસિંહને શ્રાપ આપ્યો છે ને એમ તમને પણ શ્રાપ આપી દેશે. ત્યારે ભૂતિયો કહે છે કે હા, એ વાત તો મને બરાબર યાદ છે. પણ ત્યાં તો સરદાર કહે છે કે ભૂતિયા, તો આપણે એમની સાથે વાત કેવી રીતે કરશું અને એમને ધ્યાનમાંથી બહાર કેવી રીતે લાવશું? ત્યારે ભૂતિયો કહે છે કે સરદાર, તમે એની ચિંતા નહીં કરો, એ બધું તમે મારા ઉપર છોડી દો. અને આમ આટલું કહી અને ભૂતિયો કાળા માણસોને કહે છે કે ભાઈઓ, તમે અહીંયા ચોકીદારી કરતા હોય તો કરો અને ત્યાં સુધી અમે એ વાંસના જંગલમાં જઈ અને પાછા આવીએ છીએ. ત્યારે કાળા માણસો કહે છે કે પણ ભૂતિયા, સાચવીને જજો, કારણ કે એ વાંસનું જંગલ ખૂબ જ ભયાનક છે અને ત્યાં સુધી અમારા માણસો ક્યારેય ગયા નથી. પરંતુ હા, અમને એવી વાત મળી છે કે ત્યાં એક તપસ્વી ત્યાં તપ કરે છે, તેથી એ દિશામાં તો કોઈ જતું નથી, પરંતુ એ વાંસનું જંગલ આપણા કબીલાથી ઘણું દૂર છે. ત્યારે ભૂતિયો કહે છે કે હા, એ તો અમે હવે તમે કહ્યું છે તો ત્યાં તો જવું જ પડશે.
અને આમ આટલું કહી અને ભૂતિયો સરદાર અને એમના બંને માણસો આથમણી દિશા તરફ ડગલા માંડ્યા. અને પછી તો જંગલમાંથી ચાલતા ચાલતા આ કાળા માણસોના કબીલાને પાર કરી અને આગળ તેઓ વધે છે. અને આગળના ભાગમાં ચાલતા ચાલતા એમને 2 દિવસો વીતી ગયા. અને 2 દિવસો વીત્યા પછી તેમને આછા આછા વાંસના ઝાડ દેખાવા લાગ્યા. તેથી ભૂતિયો કહે છે કે હે સરદાર, હજુ આછા આછા વાંસના ઝાડ આવ્યા છે, પરંતુ હવે ઘણું દૂર નહીં હોય. અને આટલું કહેતાની સાથે તો થોડી જ વારમાં તેઓ એ વાંસના જંગલમાં પહોંચી જાય છે. અને વાંસના જંગલમાં પહોંચ્યા પછી તેઓ આમ તેમ આ તપસ્વીને શોધી રહ્યા છે, પરંતુ ક્યાંય એમને આ તપસ્વી દેખાતા નથી. અને આમ કરતાં કરતાં સાંજ થવા આવી છે. તેથી ભૂતિયો કહે છે કે સરદાર, આજે પણ રાત પડી ગઈ, પરંતુ તપસ્વી તો આપણને મળ્યા નહીં, તો હવે શું કરીશું? ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, આપણે હવે શું કરી શકવાના, પરંતુ હા, અહીંયા રાતવાસો કરી લઈએ અને હવે આ વાંસના જંગલમાં આવ્યા છીએ તો તપસ્વીને મળ્યા વગર અહીંયાથી જવાનું નથી. અને આમ વાતો થઈ રહી છે ત્યાં તો એક મોટો સાપ તેમની પાસેથી પસાર થયો. અને ત્યારે ભૂતિયો વાતો કરી રહ્યો છે, પરંતુ પેલા બંને માણસો બૂમ પાડીને કહેવા લાગ્યા કે ભૂતિયા, આ બાજુ આવી જા, તારી પાસેથી આ કેવડો મોટો સાપ જઈ રહ્યો છે. ત્યારે ભૂતિયો એ સાપની સામું જુએ છે. ત્યાં તો ભૂતિયો આશ્ચર્યમાં પડી ગયો અને તે કહેવા લાગ્યો કે અરે સુખદેવસિંહ, તમે અહીંયા? ત્યારે સરદાર કહેવા લાગ્યા કે ભૂતિયા, તું એ શું એક સાધારણ સાપને આમ સુખદેવસિંહ કહીને બોલાવી રહ્યો છે? અરે અહીંયા આટલા બધા દૂર સુખદેવસિંહ થોડા હોય. પરંતુ ત્યાં તો પેલો સાપ ફેણ માંડી અને ભૂતિયાની સામું જોવા લાગ્યો અને પછી કહે છે કે હા ભૂતિયા, હું અહીંયા છું. ત્યારે આ સાપના મોઢેથી આવો અવાજ સાંભળી અને પેલા બંને માણસો પહોંચ્યા એ સાપની પાસે અને ત્યાં બેસીને કહેવા લાગ્યા કે હા, આ અવાજ તો સુખદેવસિંહનો જ છે. ત્યારે પેલા સરદાર પણ સાપની પાસે જઈ અને કહેવા લાગ્યા કે સુખદેવસિંહ, તમારા અવાજને ઓળખી ગયો છું અને હા, તમે જ સુખદેવસિંહ છો, બોલો એ જ છો ને? ત્યારે સાપના મોઢેથી અવાજ નીકળ્યો કે હા ભાઈઓ, હું સુખદેવસિંહ છું અને એક વર્ષથી આ જંગલમાં આમ તેમ આમ તેમ ભટકું છું અને ક્યાંય મને મારા ઘરે જવાનો રસ્તો મળતો નથી, મારા કબીલામાં જવાનો પણ રસ્તો મને યાદ રહ્યો નથી. પરંતુ મને કાળા માણસો પાસેથી એવું જાણવા મળ્યું હતું કે પેલા તપસ્વી આથમણા ભાગના વાંસના જંગલમાં ક્યાંક તપ કરી રહ્યા છે.
તેથી હું રાત દિવસ ચાલતો ચાલતો આજે વાંસના જંગલમાં આવી ગયો છું અને આ વાંસના જંગલમાં હવે એ તપસ્વીને શોધવા માટે આવ્યો છું અને જો કદાચ તેઓ મને મળી જાય તો એમના પગ પકડી અને માફી માગી લેવી છે. પરંતુ હવે આ સાપ યોનિમાંથી મારે મુક્ત થવું છે, કારણ કે મારાથી સહન થતું નથી અને હું ખૂબ જ દુઃખી થાઉં છું. ત્યારે સુખદેવસિંહની આટલી વાત સાંભળી અને એમના બંને સાથી મિત્રોની આંખમાંથી આંસુ આવી ગયા અને કહે છે કે મિત્ર, તમારી આવી હાલત જોઈ અને અમારા પણ કાળજાના હજાર ટુકડા થાય છે, પરંતુ અમે શું કરી શકીએ? અમે વિવશ છીએ અને તમારા દુઃખને દૂર કરી શકતા નથી, પરંતુ અમે પણ તમને સાપમાંથી મુક્ત કરાવવા માટે અહીંયા જંગલમાં આવી ગયા છીએ અને અત્યારે તો રાત પડી ગઈ છે, પરંતુ કાલે ઉગતા સૂરજની સાથે આ આખું એ વાંસનું જંગલ ફેદી નાખવું છે, પરંતુ એ તપસ્વીને પકડવા છે અને એમના પગે પડી એમને મનાવવા છે અને તમને આઝાદ તો કરાવવા જ છે. ત્યારે સુખદેવસિંહ કહે છે કે તમે આ વાંસના જંગલને એક દિવસમાં જ નહીં પરંતુ એક મહિના સુધી ફરશો ને તો પણ આ જંગલ પૂરું નહીં થાય, એટલું મોટું અને વિશાળ છે. અને આ જંગલમાં ઘણા એવા જંગલી માણસો રહે છે કે માણસોને જોતાની સાથે જ તેઓ મારીને ખાઈ જાય છે અને અમારા જેવા ઝેરી સાપોને પણ તેઓ છોડતા નથી. માટે તમારે ખૂબ જ હોશિયારીથી આ જંગલમાં ફરવું પડશે, નહીતર તમારામાંથી કોઈ બચશે નહીં. પણ ત્યાં તો ભૂતિયો કહે છે કે હા, તમારી વાત સાચી છે, પરંતુ સુખદેવસિંહ, તમારે આમ એકલા ફરવું એ તમારા માટે યોગ્ય નથી. માટે આજથી તમે પણ અમારી સાથે રહેશો અને અમારી સાથે ચાલો, કારણ કે જો ક્યાંક તમે એકલા કોઈ એવા જંગલી માણસની સામે ભટકાઈ ગયા ને તો તેઓ તમને પૂરા કરી નાખશે, તો પછી અમારું અહીંયા આવેલું શું કામનું અને પછી તમને સાપમાંથી મુક્ત કોણ કરાવશે? ત્યારે સુખદેવસિંહ કહે છે કે હા ભૂતિયા, તારી વાત તો સાચી છે અને હવે આજ પછી હું પણ તમારી સાથે જ છું અને હવે આપણે સાથે મળી અને આ તપસ્વી સાધુને શોધીએ. અને મિત્રો, આમ પછી તો 4માંથી 5 જણ થયા અને પાંચે જણા આ વાંસના જંગલમાં પેલા તપસ્વી સાધુને શોધી રહ્યા છે. અને મિત્રો, પછી શું એમને સાધુ મળે છે કે નહીં અને આ સુખદેવસિંહ આ શ્રાપમાંથી આઝાદ કેવી રીતે થાય છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.